નમસ્કાર, હવામાન માહિતીમાં આપનું સ્વાગત. આપણે જે અગાઉ મેં આગાહી કરી હતી એક મહિના પહેલાં કે આદ્રા નક્ષત્રમાં આપણા વિસ્તારમાં વાવણી લાયક વરસાદ થશે અને લગભગ હવે આવનારા 10 દિવસોમાં આપણા વિસ્તારમાં કહો, બનાસકાંઠા જિલ્લા કહો, પૂરો ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં વાવણી લાયક સાર્વત્રિક વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના છે. 15 તારીખથી હવામાનમાં પલટો રહેશે સતત અને 15, 16 અને 17 આ 3 દિવસોમાં પણ અમુક સ્થળોએ સારો વરસાદ, વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. જ્યારે બાકી 20 તારીખથી એક બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવાની છે 15 તારીખને, એ ધીરે ધીરે લગભગ દક્ષિણ રાજસ્થાન અને ઉત્તર ગુજરાતની આસપાસ થઈ અને છેક કચ્છ સુધી જવાની પૂરેપૂરી શક્યતા છે અને આ સિસ્ટમનો આપણના વિસ્તારમાં પૂરેપૂરો લાભ મળશે. એટલે ખેડૂત ભાઈઓ, વરસાદની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપની ખેતીવાડીમાં જે પણ કામકાજ હોય એ કરી લેવું અને 15 તારીખથી વાતાવરણમાં પલટો આવશે અને 16નો પણ સારો વરસાદ થશે. પણ આગામી આદ્રામાં એકદમ બધી જગ્યાએ એટલે કે સારામાં સારો વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે. વાવણી લાયક વરસાદ આપણા વિસ્તારમાં થઈ જશે 22 તારીખ સુધી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.